તે પણ આપણે જોશું.
વેગેનાર છે આપણી પાસે બે હજાર બારની પેટ્રોલ સીએનજી, આ આપણે આપવાની છે બે લાખ રૂપિયામાં. જેના નીચા બજેટમાં સ્કોર્પિયો જોતી હોય છે, ગાડી સારી છે, ગાડી આપણે આપી દઈશું સાડા ચાર લાખ રૂપિયામાં. ગાડી જેન્યુન અને ક્લાસ, જેના ક્લાસનો શોખ છે લોગાનો, એના માટે બેસ્ટ ગાડી છે.
હમ
મર્સિડીઝ જીએલએ બસો છે, ડીઝલમાં ઓટો ગેર, વીસની તો એવરેજ આવશે આમાં તમારે ડીઝલમાં મેન્ટેન.
હમ હમ
આ છે અલ્ટો આઠસો બે હજાર ચૌદની પેટ્રોલ સીએનજી છે.
તો છે
આ આપણે એક લાખ ને પંચોતેર હજારમાં ગાડી આપી દેવાની છે. આ કારની કિંમત છે આપણે એક લાખ ને નવ્વાણું હજાર રૂપિયા. બે હજાર બારનું મોડલ છે, નિસાન માઇક્રા છે, ડીઝલ વેરિયન્ટ છે, સેકન્ડ ઓનર છે, ગાડી વેલ મેન્ટેન છે, લેડીઝ ઓનર ડોક્ટરમાં ગાડી છે આપણી પાસે. બે હજાર સોળનું મોડલ છે, સોળ September, one owner first owner ગાડી છે અને two point two auto gear છે અને વેલ મેન્ટેન ગાડી છે. પચાસ હજારવાળી ગાડી હોય કે પચાસ લાખવાળી ગાડી હોય, બધા કસ્ટમર આપણી માટે એક જ છે. પણ આપણે કસ્ટમરને જે કાંઈ આપશું એ ચોખવટ કરીને જ આપશું કે ભાઈ આમાં કિલોમીટર જો જેન્યુન છે એ જેન્યુનની ગેરંટી આપશું કે આમાં કિલોમીટર ગેરંટેડ છે, નોન એક્સિડન્ટ કાર છે અને એક્સિડન્ટવાળી ગાડી આપણે આપતા પણ નથી અને લેતા પણ નથી. અને એ ડોક્યુમેન્ટની પણ ખાતરી આપીએ છીએ કે ભાઈ ડોક્યુમેન્ટ તમને આરટીઓ નામ ટ્રાન્સફરથી લઈ ટોટલી જવાબદારી આપણામાં આવશે, ત્યાં સુધીની ગેરંટી આપીએ છીએ.
અત્યારે
આ છે આપણે સ્પોર્ટ્સ છે પુશ બટનવાળી, આ ગાડી આપણે બે લાખ ને પંચ્યાસી હજારમાં આપવાની છે.
પોતાની એક સારી કાર હોવાનું દરેક લોકોનું સપનું હોય છે, પરંતુ ઘણી વખત એ વાતમાં કન્ફ્યુઝ થતા હોય છે કે ભાઈ નવી કાર લેવી કે પછી સેકન્ડમાં લેવી. આ તમારું કન્ફ્યુઝન છે તે દૂર કરવા માટે આપણી સાથે મેહુલભાઈ છે, એટલે કે શ્રીજી ઓટો, રાજકોટમાં શ્રીજી ઓટો આવેલું છે અને તેમાં બાઇકના ભાવમાં કારથી લઈને લક્ઝરી કારનો તેમની પાસે ખજાનો છે. ત્યારે આવો મળીએ મેહુલભાઈને અને વાત કરીએ વાત ગુજરાતી પર. તો આપણી સાથે શ્રીજી ઓટોના ઓનર મેહુલભાઈ આપણી સાથે છે. મેહુલભાઈ, વાત ગુજરાતીમાં ખૂબ ખૂબ આપનું સ્વાગત છે. મેહુલભાઈ, કોઈ લોકો કાર લેવાનું વિચારી રહ્યા છે અને જો સેકન્ડ કારની વાત કરવામાં આવે તો તમારી પાસે કઈ કઈ કાર છે હાલમાં?
આપણી પાસે પ્રીમિયમ સેગમેન્ટમાં પણ છે, નાના સેગમેન્ટમાં પણ છે, બધી રેન્જની ગાડીઓ અવેલેબલ છે, ડીઝલ, પેટ્રોલ, સીએનજી. અને આપણે કોઈ પણ ગાડીઓ આપશું એમાં કિલોમીટર જે કંઈ હશે જેન્યુનની ગેરંટી આપવામાં આવશે અને એક્સિડન્ટની ગેરંટી દેવામાં આવશે. જે કંઈ હશે એ ચોખવટ કરવામાં આવશે, કોઈ ડોક્યુમેન્ટ છે એની જવાબદારી આપણામાં આવશે. ફ્રોડ અત્યારે ઓનલાઈન વધી ગયા છે, એ પણ આપણે ગેરંટેડ ડોક્યુમેન્ટની સાથે આપવામાં આવશે.
બિલકુલ. કઈ કાર મેહુલભાઈ અત્યારે કાર તમે બતાવો તો મને આપણી પાસે હાલ.
આપણી પાસે અત્યારે પ્રીમિયમમાં છે આપણે ફોર્ડની એન્ડેવર, જે બે હજાર સોળનું મોડલ છે, સોળ September, one owner first owner ગાડી છે અને two point two auto gear છે અને વેલ મેન્ટેન ગાડી છે, જેન્યુન કિલોમીટરમાં ગાડી છે.
હમ શું કિંમત શું છે આની?
આપણે આની કિંમત છે અઢાર લાખ પચાસ હજાર, એમાં પણ હજી ફેરફાર કરી દેવામાં આવશે અને આમાં પંદર લાખની તો લોન થઈ જશે.
હમ હમ મિત્રો, લોન પણ ઉપલબ્ધ છે, એવું જરૂરી નથી કે આપણે કેશમાં દેવા છે, કારણ કે લોન પણ તમે કરી શકો છો. બીજી ગાડી પણ બતાવશો મેહુલભાઈ?
બીજી ગાડી છે આપણે ત્યારે સારામાં સારી ડિમાન્ડમાં ચાલે છે ટાટા હેરિયર.
હમ
મેન્યુઅલ માટે, મેન્યુઅલના શોખીન છે જેના માટે મોસ્ટ ઓફ અત્યારે હેરિયર ઓટોમાં આવતી હોય છે. પણ આ ગાડી આપણી પાસે બે હજાર એકવીસનો દસમો મહિનો છે, જેન્યુન એકાવન હજાર ચાલેલી, diesel X T plus top model છે, સનરૂફ આવી ગયું, પુશ બટન આવી ગયું, ગાડી સારી વેલ મેન્ટેન છે, વન ઓનર, ફૂલ ઇન્સ્યોરન્સ અને સિલેક્ટેડ નંબરમાં છે.
હમ
ગાડી આપણે ઝીરો ડાઉન પેમેન્ટમાં લોન કરી આપશું. ગાડીની કિંમત છે સત્તર લાખ રૂપિયા, એમાં ફેરફાર કરીને ઝીરો ડીપીમાં ગાડી આપણે આપી દઈશું.
મિત્રો, ઝીરો ડાઉન પેમેન્ટ એટલે કે તમારે એક પણ રૂપિયો નથી દેવાનો, તેમ છતાં પણ તમે હેરિયર છે તે ખરીદી શકો છો. જે બીજી પણ કાર છે, આ કારની શું કિંમત છે?
આ કારની કિંમત છે આપણે પંદર લાખ રૂપિયા. નવી લેવા જશો તો પિસ્તાલીસ લાખ રૂપિયાની ગાડી છે. બે હજાર પંદરનું મોડલ છે, ફર્સ્ટ ઓનર છે અને ગાડી જેન્યુન અને ક્લાસ, જેના ક્લાસનો શોખ છે લોગાનો, એના માટે બેસ્ટ ગાડી છે.
હમ હમ હમ
મર્સિડીઝ જીએલએ બસો છે, ડીઝલમાં ઓટો ગેર, વીસની તો એવરેજ આવશે આમાં તમારે ડીઝલમાં મેન્ટેન.
હમ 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 હમ
પંદર લાખ રૂપિયા છે, એમાં ઓન ટેબલ આપણે નેગોશિયેબલ કરી દેવામાં આવશે,
બિલકુલ, આ બધી કારમાં મેહુલભાઈ બિલકુલ, અને તમે જે રીતે કીધું કે તમામ કારમાં ઝીરો ડાઉન પેમેન્ટથી થઈ શકશે.
લોનેબલ છે. હા, ઝીરો ડીપી આમાં થઈ જશે.
હમ હમ બીજી પણ કેટલીક કાર છે, ક્રેટા છે આ.
સેમ હુન્ડાઈની ક્રેટા ડીઝલ, અત્યારે જે ક્રેઝ ચાલે છે, વેટિંગ પીરિયડ ચાલે છે.
હમ
બે હજાર એકવીસની ગાડી છે, જેન્યુન સિત્તેર હજાર ચાલેલી છે, વન ઓનર છે, well maintain, non accident car છે.
હમ
આ ગાડી આપણે સાડા તેર લાખ રૂપિયા કહી છે, એમાં પણ ઓન ઓન ટેબલ નેગોશિયેબલ કરી દેવામાં આવશે.
હમ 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 મેહુલભાઈ, ઘણી વખત એવું કહેતા હોય છે કે ભાઈ સેકન્ડ કાર લેવામાં ક્યારેક જોખમ થતું હોય છે કે ઘણીવાર કલર કરે ને એવા ઘણા એવા બધા ઇસ્યુ આવતા હોય છે.
સો ટકા હા, એ એ જ ગેરંટી આપવામાં આવશે. ગાડી કે બનેલી, ઊભી કરેલી, એક્સિડન્ટ કે નોન એક્સિડન્ટ કાર છે. આપણે આપણે ગાડી એવી આપતા પણ નથી અને લેતા પણ નથી.
હમ હમ આ કારનું શું છે અત્યારે?
આ છે બે હજારની સોળની ક્રેટા, હુન્ડાઈની ક્રેટા છે, જૂના મોડલની. અત્યારે આ ઓટોમાં છે, ડીઝલ છે. સેમ આપણી પાસે સોળની પેટ્રોલ ઓટો છે. બંને ગાડીઓની સાડા સાડા આઠ લાખ રૂપિયા કઈ છે, એમાં પણ કેશમાં ફેરફાર થઈ જશે ઓન ટેબલ.
હમ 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 મેહુલભાઈ, દરરોજ અહીંયા કાર આટલી તમારી પાસે ઉપલબ્ધ જ હોય છે, જે રીતે આવતી હોય છે તે રીતે જતી હોય છે એ રીતે?
હા હા
બીજી કેટલીક કાર છે મેહુલભાઈ, આ કારનું શું છે?
આ છે સેડાનના શોખીન માટે છે, હુન્ડાઈની વરના, બે હજાર અઢારની top model, diesel S X optional છે, ફર્સ્ટ ઓનર છે, જેન્યુન કિલોમીટર છે, ગાડી પણ સારી છે અને આ પણ ઝીરો ડાઉન પેમેન્ટમાં થઈ જશે.
હમ હમ
સાડા નવ લાખ રૂપિયા કહી છે આપણે એના.
હમ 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 મેહુલભાઈ, ઘણી વખત સેકન્ડ કારમાં એવું થતું હોય છે કે ભાઈ બતાવવા આવે ત્યારે સારી ગાડી હોય છે, પરંતુ ત્યારબાદ બે ચાર દિવસ ચલાવે ત્યારે ખબર પડતો હોય છે કે ભાઈ આમાં તો થોડુંક નુકસાની છે, ઘણા બધા એવા પ્રોબ્લેમ ઘણી વખત આવતા હોય છે.
સો ટકા. નહીં નહીં, આપણે ગાડી આપશું એમાં જવાબદારી હશે. ગાડીમાં એક્સિડન્ટ ક્યાંય નહીં હોય, સસ્પેન્શનનું માઇનોર હશે એ ચોખવટ હશે, કિલોમીટરમાં હશે એ ચોખવટ કરી દેવામાં આવશે, એન્જિનની જવાબદારી આવશે કે બનેલું કે ખુલેલું કે એવું કાંઈ નહીં હોય, એ ગેરંટી આપશું આપણે.
મિત્રો, જે તમારું કન્ફ્યુઝન છે કે ભાઈ ઘણી વખત સેકન્ડ કારમાં જે રીતે પ્રોબ્લેમ થતો હોય છે કે ભાઈ લેવા જાવ ત્યારે સારી દેખાડતો હોય છે, બાદમાં જ્યારે અનુભવ થતો હોય છે, પરંતુ મેહુલભાઈ એન્જિન સહિતની છે તે ગેરંટી લે છે. મેહુલભાઈ, આ કારની શું કિંમત છે?
આ છે આપણે મારુતિની સિયાસ છે, બે હજાર સોળનું વીએક્સઆઈ પ્લસ સીએનજી છે. ગાડી વેલ મેન્ટેન છે, સીએનજી એન્ટ્રીવાળી, આરસી બુકમાં એન્ટ્રી આવશે સીએનજીની.
હમ
ગાડીની કિંમત છે ચાર લાખ ને એંસી હજાર રૂપિયા.
મિત્રો, ચાર લાખમાં સીએનજી કાર છે તે તમને મળી જવાની છે. બીજી કાર છે તેની પણ આપણે વાત કરીશું. મેહુલભાઈ, આનું શું છે?
આ છે હોન્ડાની સિટી, હોન્ડા સિટી છે, ડીઝલમાં છે. આપણી પાસે બે સિટી અવેલેબલ છે, એક બે હજાર સોળની છે, એક બે હજાર પંદરની છે. બંને ગાડીઓ આપણે છ લાખ રૂપિયા કહી છે, એમાં ઓન ઓન ટેબલ નેગોશિયેબલ થઈ જશે.
હમ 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 બીજી કેટલીક કાર છે. ઘણી વખત આપણે મિત્રો જોતા હોઈએ છીએ કે ભાઈ કાર જ્યારે લેવાનું નક્કી કરતા હોય છે એમાં પણ કન્ફ્યુઝન હોય છે કે ભાઈ નવી કાર લઈએ તો દસ પંદર વર્ષ વિચાર કરવાનું ન રહે કે ભાઈ બધી રીતે મજબૂત આવે, પરંતુ ઘણી વખત સેકન્ડ કાર પણ એવી મજબૂત મળી જતી હોય છે. આ કારના કેટલા છે મેહુલભાઈ?
મહિન્દ્રાની એક્સયુવી ત્રણસો છે, ગાડી ભાવનગર પાસિંગ છે, વન ઓનર છે, બે હજાર એકવીસની, જેમાં સનરૂફ પણ આપણને મળી જશે ને ગાડી ડીઝલમાં છે, ગાડી વેલ મેન્ટેન છે. ગાડીની કિંમત સાડા આઠ લાખ રૂપિયા છે.
હમ હમ
ઝીરો ડાઉન પેમેન્ટ આપણે કરી આપશું.
મિત્રો સ્કોર્પિયોના ઘણા શોખીન હોય છે, મેહુલભાઈ પાસે સ્કોર્પિયો પણ છે. મેહુલભાઈ, ક્યારનું મોડલ છે અને આની શું કિંમત છે?
મહિન્દ્રા સ્કોર્પિયો છે, બે હજાર તેરનું એન્ડ છે, ડીઝલ ગાડી છે, ગાડી વેલ મેન્ટેન છે. જેના નીચા બજેટમાં સ્કોર્પિયો જોતી હોય છે, ગાડી સારી છે. ગાડી આપણે આપી દઈશું સાડા ચાર લાખ રૂપિયામાં.
મિત્રો સ્કોર્પિયો માત્ર સાડા ચાર લાખ રૂપિયામાં, અને એમાં પણ મેહુલભાઈ જે રીતે કીધું છે કે ભાઈ એક પણ રૂપિયો તમારે દેવાનો નથી, ડાઉન પેમેન્ટ વગર તમે ગાડી છે તે લઈ શકો છો.
હા,
સ્કોર્પિયો માત્ર સાડા ચાર લાખમાં.
એ ડોક્યુમેન્ટમાં ઝીરો ડાઉન પેમેન્ટ માટે આધાર કાર્ડ, પાન કાર્ડ, છ મહિનાનું બેંકનું સ્ટેટમેન્ટ, સિબિલ સ્કોર સારો અને રિટર્ન IT return છે અથવા તો જમીનના સાત બાર, તો ઝીરો ડીપીમાં થઈ જશે.
બિલકુલ
બાકી થોડું ઘણું ડિફરન્ટનું તમારે રાખવું પડશે કસ્ટમર માટે.
બિલકુલ. બીજી ટાટાની પણ કાર છે મેહુલભાઈ, આનું શું છે?
આ ટાટા ટિયાગો છે, આપણે બે હજાર ને સત્તરનું મોડલ છે, સોળ સત્તરનું, ડીઝલ વેરિયન્ટ છે, ત્રણ લાખની એંસી હજાર ફર્સ્ટ ઓનર છે, ડીઝલ ગાડી છે, બાવીસથી ત્રેવીસની એવરેજ આવશે આ ગાડીમાં.
હમ હમ ટૂંકમાં મેહુલભાઈ જે રીતે આપણને એક બાદ એક જે ગાડીઓ બતાવી રહ્યા છે તેની પાસે ગાડીઓનો ખજાનો છે. તમે પણ જો ગાડી લેવાનું વિચારી રહ્યા છો તો એક વખત અચૂક આ જગ્યાની મુલાકાત લ્યો. દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર આ જગ્યા આવેલી છે અને તમે સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યો છે, અત્યારે તમે કોન્ટેક્ટ પણ કરી શકો છો અને એડ્રેસ પણ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મેહુલભાઈ, આ ગાડી આઈ ટ્વેન્ટીની શું કિંમત છે?
આઈ ટ્વેન્ટી છે, પેટ્રોલ સીએનજી, બે હજાર ઓગણીસનું મોડલ છે, જેન્યુન ત્રેસઠ હજાર કંપની રેકોર્ડ ચાલેલી છે, વેલ મેન્ટેન, સીએનજીની આરસી બુકમાં એન્ટ્રી આવશે, ફૂલ ઇન્સ્યોરન્સ છે. ગાડીની કિંમત છે છ લાખની પંચોતેર હજાર રૂપિયા, જે આપણે ફેરફાર કરી દઈશું ઓન ટેબલ.
હમ હમ છ લાખ પંચોતેર હજાર કે છે મેહુલભાઈ, તેમ છતાં પણ હજી જો બેઠક થાય તો તેમાં પણ ફેરફાર થઈ શકે છે. બીજી કાર છે મેહુલભાઈ મહિન.
છે મારુતિની બ્રેઝા, જે પેટ્રોલ પ્લસ સીએનજી, બે હજાર એકવીસનું મોડલ છે અને મેઇન વાત તો બે હજાર એકવીસના મોડલમાં સીએનજીમાં આરસી બુકમાં ચડેલી છે આ ગાડી, સર્ટિફાઈડ આવશે.
હમ હમ હમ
આ ગાડી આપણે સાડા આઠ લાખ રૂપિયા કહી છે, આઠ સુધીમાં આ ગાડી આપી દેવાની છે.
હમ હમ માર્કેટમાં સૌથી વધુ સ્વિફ્ટ વેચાતી હોય છે, આપની પાસે સ્વિફ્ટ પણ છે. મેહુલભાઈ, આની શું કિંમત છે?
આ છે Maruti Swift Dzire petrol C N G, અત્યારે જે વધારે ફેમિલી કારમાં ચાલતી હોય.
ચાલે છે.
આ ગાડી છે આપણે બે હજાર ને વીસની પેટ્રોલ સીએનજી, સીએનજીની આરસી બુકમાં એન્ટ્રી આવશે, સાડા છ લાખ રૂપિયા કહી છે, છની અંદર આ ગાડી થઈ જશે આપણે.
હમ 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 બીજી પણ હુન્ડાઈની એક કાર છે મેહુલભાઈ, આ કારની શું કિંમત કરો છો?
આ છે હુન્ડાઈની આઈ ટેન નિયોસ, બે હજાર વીસની પેટ્રોલ સીએનજી ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડીમાં પણ સીએનજીની આરસી બુકમાં એન્ટ્રી આવશે. આ ગાડી આપણે પાંચ લાખ સિત્તેર હજાર કહી છે, ભાવમાં હજી એમાં ફેરફાર થઈ જશે.
હમ ભાવમાં જે રીતે મેહુલભાઈ કીધું, આ જે કિંમત કરે છે તેમાં પણ થોડો ઘણો જે ફેરફાર છે તે છે. મેહુલભાઈ, અત્યારે તમે જોયું હશે ઘણી અત્યારે કારના આ રીતે સેકન્ડ કારના ઘણી જગ્યાએ મળતી હોય છે, પરંતુ એમાં કઈ એવી ભૂલ છે તે લેનાર વ્યક્તિ કરી બેસતા હોય છે?
હા,
કારણ કે તમે અનુભવ છે આ બાબતનો એટલે વધારે ખ્યાલ હોય છે.
ઘણા સો ટકા એવું છે. ઘણા ઓછી કિંમત કિંમતમાં જોઈએ કે ભાઈ આ જગ્યાએ આટલો ભાવ છે, મને આટલામાં મળે છે, કોઈને પૂછતા નથી, લઈ લે છે. પણ મેજોરિટી ગાડી એક્સિડન્ટવાળી હોય છે, કાગળિયામાં લોચા હોય છે, ડોક્યુમેન્ટ પ્રોપર હોતા નથી. આ ફ્રોડ વધી ગયા છે બધા અને લીધા પછી પછતાવો થાય છે કે આ ગાડી મને એક્સિડન્ટવાળી આપી કીધી અથવા તો ગાડીમાં કંઈ બીજા ઇસ્યુ છે. આપણે એ જવાબદારી લેશું, ડોક્યુમેન્ટથી લઈને ગાડીની પણ જવાબદારી આવશે કે ભાઈ એક્સિડન્ટ નહીં આવે અને ડોક્યુમેન્ટ પણ આપણી જવાબદારી આવશે ટોટલી છે.
હમ આમ પણ આપણે મેહુલભાઈ જોઈએ તો સ્વાભાવિક છે કે ભાઈ સેકન્ડ કાર લેતા હોય એનું બજેટ એક લેવલનું હોય છે, નકર તો એ પણ નવી છોડાવી શકતા હોય.
હા હા સો ટકા.
તો એ બાબતનું તમે કઈ રીતે જોતા હોય છો ગ્રાહકોને કે ભાઈ એ સેકન્ડ કાર લે છે તો એની કઈ રીતે કાળજી રાખતા હોય છે?
આપણે સેકન્ડ કસ્ટમર આપણે લાખ પચાસ હજારવાળી ગાડી હોય કે પચાસ લાખવાળી ગાડી હોય, બધા કસ્ટમર આપણી માટે એક જ છે. પણ આપણે કસ્ટમરને જે કાંઈ આપશું એ ચોખવટ કરીને જ આપશું કે ભાઈ આમાં કિલોમીટર જો જેન્યુન છે એ જેન્યુનની ગેરંટી આપશું કે આમાં કિલોમીટર ગેરંટેડ છે, નોન એક્સિડન્ટ કાર છે અને એક્સિડન્ટવાળી ગાડી આપણે આપતા પણ નથી અને લેતા પણ નથી. અને એ ડોક્યુમેન્ટની પણ ખાતરી આપીએ છીએ કે ભાઈ ડોક્યુમેન્ટ તમને આરટીઓ નામ ટ્રાન્સફરથી લઈ ટોટલી જવાબદારી આપણામાં આવશે, ત્યાં સુધીની ગેરંટી આપીએ છીએ.
અત્યારે બીજું એક મેહુલભાઈ, મેં થોડા દિવસ પહેલા ચર્ચા પણ થતી હતી ને, ઘણી વખત જાણ્યું છે કે ભાઈ હવે ઘર ઘરાવ કાર વેચવાનું એ બહુ ચાલ્યું છે, એ કઈ રીતે આખું શું છે એ બાબત?
મોસ્ટ ઓફ એવું ઘર ઘરાવ કાર હોય છે ઘણા પાસે, પણ મોસ્ટ ઓફ અત્યારના બ્રોકર છે જે બબે ચાર ચાર ગાડીઓ એ પોતે જ રાખે છે અને પોતે બીજાની જ ગાડીઓ લઈને બીજા કસ્ટમરને ડાયરેક્ટ ઘર ઘરાવ છે, પાર્ટીની છે ને આ રીતે અપાઈ દે છે. પાછળથી ભાઈ પેમેન્ટના ઇસ્યુ નીકળે છે, ગાડીમાં લીધા પછી ખબર પડે કે આમાં લોન ચાલુ છે. આ મોસ્ટ ઓફ અત્યારે ફ્રોડ ઓનલાઈન વધી ગયા છે.
હમ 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 આ કારનું શું છે મેહુલભાઈ?
આ છે આપણે હુન્ડાઈની આઈ ટેન ગ્રાન્ડ છે, બે હજાર ને અઢારની છે, પેટ્રોલ સીએનજી.
હમ
આ ચાર લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં આપણે આ ગાડી આપી દેવાની છે.
હમ હમ બીજી એક આપણી પાસે કાર છે મેહુલભાઈ, આ કારની શું કિંમત કહો છો અને મોડલ ક્યારનું છે?
આપણી પાસે હા અત્યારે આપણી પાસે ટોટલી મારુતિની ચાર બલેનો અવેલેબલ છે, તમે જોઈ શકો છો ટોટલી ચાર બલેનો છે.
હમ બિલકુલ.
આ છે બે હજાર ને વીસની જેન્યુન એકતાલીસ હજાર હાલેલી ડેલ્ટા મોડેલ છે. કિલોમીટર ગેરંટી, બોડી લેવલ એક્સિડન્ટની ગેરંટી આવશે.
હમ
એકતાલીસ હજાર કિલોમીટર જેન્યુન છે. છ લાખ રૂપિયામાં આ ગાડી આપણે આપી દેવામાં આવશે. એમાં પણ થોડુંક ઓન ટેબલ કેશમાં ડિસ્કાઉન્ટ અથવા તો કોઈ પણ નેગોશિયેબલ કરી આપવામાં આવશે.
હમ હમ બીજી તમે કીધું ચાર બલેનો છે, તો આ બલેનોની શું કિંમત છે?
હમ આ બલેનો છે બે હજાર સત્તરની ડેલ્ટા. આ ગાડી છે ઓટો ગિયરમાં, પ્યોર પેટ્રોલ છે. આ છે આપણે પાંચ લાખ રૂપિયામાં, એમાં પણ ફેરફાર થઈ જશે ભાવમાં.
હમ હમ મિત્રો ચાર તો એમની પાસે બલેનો છે, બીજી કાર તો છે પરંતુ બલેનો જ ચાર છે, ત્રીજી બલેનો છે, આની શું?
ફર્સ્ટ ઓનર ગાડી છે. આ પણ ત્રીજી બલેનો બે હજાર સત્તરની જેટા વેરિયન્ટ છે, ફર્સ્ટ ઓનર છે, પ્યોર પેટ્રોલ છે, મેન્યુઅલ ગિયરમાં છે. પાંચ લાખ ને સિત્તેર હજાર કહીએ છીએ, એમાં ભાવમાં હજી ફેરફાર કરી આપવામાં આવશે. આપણે
આ લાસ્ટ જે છેલ્લી બલેનો છે.
લાસ્ટ જેને બલેનોનું શોખીન છે અને બજેટ પાંચ ઉપર નથી જાય એમ, એના માટે આપણે ચાર લાખ ને સિત્તેર હજાર, એમાં પણ ભાવમાં ફેર થઈ જશે. બે હજાર અઢારનું મોડેલ બલેનો, ફર્સ્ટ ઓનર છે અને ભાવનગર પાસિંગ છે.
પ્યોર પેટ્રોલ છે.
મિત્રો, ગેરંટી સાથે મેહુલભાઈ કાર વેચે છે. સૌથી મહત્વની વાત છે કે ઘણી કારનો એમની પાસે ઘણા ઓપ્શન છે, સાથે સાથે ચાર બલેનો છે. એમાં જો બજેટ ન હોય તો પાંચ લાખની અંદર પણ તમે બલેનો છે તે લઈ શકો છો. તો તમે આ જગ્યાની અત્યારે વિઝિટ કરી શકો છો. જે સ્ક્રીન પર નંબર આવી રહ્યા છે અને ડિસ્ક્રિપ્શનમાં એડ્રેસ છે તે આપેલું છે, તો તમારી કાર છે, તમારી પસંદગીની કાર છે તે તમે ખરીદી શકો છો. મિત્રો, ચાર પાંચ લાખ નહીં પરંતુ દોઢથી ત્રણ લાખની વચ્ચે પણ જો તમારે કાર લેવી છે તો પણ મેહુલભાઈ પાસે ઉપલબ્ધ છે. મેહુલભાઈ, આ કારની શું કિંમત છે?
આ કારની કિંમત છે આપણે એક લાખ ને નવ્વાણું હજાર રૂપિયા. બે હજાર બારનું મોડલ છે, નિસાન માઇક્રા છે, ડીઝલ વેરિયન્ટ છે, સેકન્ડ ઓનર છે, ગાડી વેલ મેન્ટેન છે, લેડીઝ ઓનર ડૉક્ટરમાં ગાડી છે આપણી પાસે.
હમ મિત્રો, પૂરા બે લાખ પણ તમારે નથી દેવાના. એક લાખ ને નવ્વાણું હજારમાં તમે ગાડી, ટીપટોપ ગાડી છે. જે રીતે મેહુલભાઈએ વાત કરી કે ભાઈ દરેક વાતમાં એ લાગુ જ પડે છે કે ભાઈ તમારે કોઈ ડાઉન પેમેન્ટ પણ દેવાની જરૂર નથી, સીધી જે લોન છે તે થઈ શકે છે. આઈ ટેન પણ મેહુલભાઈ પાસે છે. મેહુલભાઈ, આની કિંમત શું કરો છો?
આ પણ આપણી પાસે છે બે હજાર તેર ડિસેમ્બર છે, આઈ ટેન ગ્રાન્ડ ડીઝલ વેરિયન્ટ છે. આમાં વીસ બાવીસની એવરેજ આવશે તમારે. આ છે આપણે સ્પોર્ટ્સ છે, પુશ બટનવાળી. આ ગાડી આપણે બે લાખ ને પંચ્યાસી હજારમાં આપવાની છે.
બે લાખ પંચ્યાસી હજાર. મિત્રો, જો તમે પણ કાર લેવાનું નક્કી કરી રહ્યા છો ને દોઢ લાખથી ત્રણ લાખની વચ્ચે બજેટ છે તો એકવાર અવશ્ય આ જગ્યાની મુલાકાત લો. સ્ક્રીન ઉપર નંબર આવી રહ્યા છે ને બાકીની તમામ જે ડિટેલ છે તે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. મિત્રો, બીજી કેટલી કાર છે? મેહુલભાઈ, અલ્ટો, અલ્ટોનું શું છે?
આ છે અલ્ટો કે ટેન, બે હજાર પંદરનું મોડલ છે, રાજકોટ પાસિંગ છે, વ્હાઇટ કલર છે, પેટ્રોલ સીએનજી. આ ગાડી આપણે આપી દેવાની છે બે લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયામાં.
મિત્રો, બે લાખ ને પિસ્તાલીસ હજારમાં અલ્ટો, અને આમ પણ ખ્યાલ છે કે ભાઈ અલ્ટોનું સૌથી વધુ એવરેજ હોય છે, ત્રીસ આસપાસ એવરેજ રહેતી હોય છે.
આ આ છે અલ્ટો આઠસો, બે હજાર ચૌદની, પેટ્રોલ સીએનજી છે.
બીજી પણ અલ્ટો અલ્ટો છે.
આ આપણે એક લાખ ને પંચોતેર હજારમાં ગાડી આપી દેવાની છે.
મિત્રો, પોણા બે લાખમાં તમારે જો કાર લેવાનું નક્કી કરી રહ્યા છો અને બજેટ નથી તો પોણા બે લાખમાં પણ તમે કાર છે તે તમારી ખરીદી શકો છો. બીજી પણ એક છે
આ પણ છે મારુતિ સેલેરિયો સીએનજી વાળી. આ પણ ફેમિલી માટે સારી છે, નાના સેગમેન્ટમાં ગાડી આપણે ટ્રાફિક માટે ને બધી ઇસ્યુમાં. આ ગાડી છે આપણે બે હજાર ને સત્તરનું મોડલ છે, બાવળા પાસિંગ છે, પેટ્રોલ સીએનજી. આની કિંમત છે ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયા.
મિત્રો, ત્રણ લાખ ને પચીસ હજારમાં છે. બીજી એક વેગેનાર છે તે પણ આપણે જોશું.
વેગેનાર છે આપણી પાસે બે હજાર બારની પેટ્રોલ સીએનજી. આ આપણે આપવાની છે બે લાખ રૂપિયામાં.
મિત્રો, બે લાખમાં વેગેનાર જો તમે કાર લેવાનું નક્કી કરી રહ્યા છો તો એક વખત આ જગ્યાની અવશ્ય મુલાકાત લો. બીજી ટાટાની એક કાર છે.
ટાટાની ટિયાગો એક છે આપણી પાસે ડીઝલમાં, ત્રણ લાખ ને પચીસ હજાર રૂપિયામાં આપી દેવાની છે. બે હજાર ને સોળ સત્તરનું મોડલ છે, ડીઝલ છે.
મિત્રો, ટાટાની કાર છે એટલે મજબૂતી બાબતે તો કાંઈ એમાં સવાલ જ ન થાય. તો તમે પણ જો કાર લેવાનું નક્કી કરી રહ્યા છો તો દોઢસો ફૂટ રોડ પર તમે અવશ્ય શ્રીજી ઓટોની મુલાકાત લ્યો અને અત્યારે જ આ સ્ક્રીન પર નંબર આવેલ છે તેમાં કોલ કરી શકો છો અને બાકીની તમામ ડિટેલ છે તે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો અત્યારે બસ આટલું જ. આવી જ કંઈક વાતો કરતા રહીશું અને મળતા રહીશું વાત ગુજરાતી પર.